ગુજરાતના પોરબંદરમાં ભારતના મહાન મૂળ નિવાસી નાયક અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. મૂળ નિવાસી સમાજના ઉત્થાન માટે કાર્યરત રાષ્ટ્રીય સંગઠન સ્વયં સૈનિક દળ દ્વારા પોરબંદર જિલ્લામાં મહારેલી, મહાસભા અને મહાસલામીનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં હજારો લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તો પોરબંદર શહેરના નરસંગ ટેકરી ચાર રસ્તાથી શરૂ થયેલી આ મહારેલીમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં "જય ભીમ, જય જોહાર, જય મૂલ નિવાસી" અને "આવાજ દો, હમ એક હૈ" જેવા નારાઓ સાથે શહેરના મુખ્ય માર્ગો પર શિસ્તબદ્ધ રીતે મહારેલી યોજાઈ. આ રેલીમાં બહેનો, બાળકો અને વૃદ્ધો ઉત્સાહભેર જોવા મળ્યા. તો રેલી દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, કબીર સાહેબ, દીનાભાણા સાહેબ, ગુરુ રવિદાસ, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, ફાતિમા શેખ, તથાગત ગૌતમ બુદ્ધ, કાશીરામ સાહેબ સહિતના મૂળ નિવાસી મહાનાયકોના વિચારો સાથેના મોટા ફોટા પ્રદર્શિત કરાયા, જેનો ઉદ્દેશ આ નાયકોના વિચારોને સમાજમાં સ્થાપિત કરવાનો હતો. તો સ્વયં સૈનિક દળના સૈનિક મનીષભાઈએ જણાવ્યું કે 14મી એપ્રિલે એક એવો તહેવાર છે જેમાં મૂળ નિવાસી સમાજ પોતાના ભાવોને અલગ અલગ રીતે વ્યક્ત કરે છે, પરંતુ આજે પણ ભારતમાં અસમાનતા, જાતિવાદ અને ધર્મના નામે વિભાજન જોવા મળે છે. અમે ચેતવણી આપીએ છીએ કે જો આવા વિચારો નહીં રોકાય તો કરોડો મૂળ નિવાસીઓ આવનારા સમયમાં એકજૂટ થઈને આવા તત્વોનો વિરોધ કરશે. અમે યુદ્ધમાં નહીં પણ બુદ્ધના માનવતાવાદી વિચારોમાં માનીએ છીએ. અમારું લક્ષ્ય અસમાનતામાંથી દેશને બહાર લાવી માનવતાવાદી રાષ્ટ્રનું નિર્માણ કરવાનું છે. ત્યારે સ્વયં સૈનિક દળ દ્વારા આ વર્ષે 14મી એપ્રિલે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં યોજાયો હતો, જ્યાં લાખો સૈનિકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ કાર્યક્રમમાં જાહેરાત કરવામાં આવી કે આગામી 6 ડિસેમ્બરે ગુજરાતના ભુજ ખાતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ અને આગામી 14મી એપ્રિલે મધ્યપ્રદેશના ભોપાલ ખાતે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મ જયંતિની ઉજવણીએ મૂળ નિવાસી સમાજના એકતા અને સમાનતાના સંદેશને દેશભરમાં પ્રસારિત કર્યો. સ્વયં સૈનિક દળના આ પ્રયાસો મૂળ નિવાસી મહાનાયકોના વિચારોને ઘરે ઘરે પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે.